ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષથી જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સેન્ડ બેલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો અને ડ્રોનની મદદથી પહાડોની ટોચ સુધી સીડ બોલ પહોંચાડી ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંઘર્ષનો હરિત યજ્ઞ થયો હતો અને અરવલ્લીની ગિરિમાળાને લીલીછમ બનાવવા બનાસનો સંકલ્પ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થયો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શંકરભાઈ ચૌધરી કોટેશ્વર મહાદેવ ખાતે શિવ પૂજા અને શિવ આરતી કરી હતી.
પહેલાં ખેતરના શેઢે ઝાડ વાવવાનું કામ લીધા, પછી ગામના મંદિર, શાળા, સ્મશાન, ગામના આજુબાજુના જે વિસ્તાર જે હોય, ગોચર હોય ત્યાં આગળ, અને હવે એની સાથે સાથે પર્વતો ઉપર પણ છેલ્લા ત્રણ વર્ષથી આ કામને હાથ ઉપર લીધું છે. વૃક્ષો પછી વૃક્ષોના વાવેતરની સાથે સાથે સીડ બોલનું વાવેતર કરવું. માટી અને છાણમાંથી બનાવેલું સીડ બોલ, એમાં બીજ નાખીને એ સીડ બોલને પર્વતો સુધી પહોંચાડવા. બહુ હાઇટવાળી જગ્યા હોય તો ત્યાં ડ્રોનથી, અને બાકી જગ્યા ઉપર અનેક લોકો ચડીને હજારોની સંખ્યામાં લોકો ત્યાં જાય, એનું વાવેતર કરીને આવે અને વરસાદ આવે એ પછી એમાંથી ઉગી અને એ છોડ ઝાડ થતા હોય છે. બે વર્ષ પહેલાં જેસોર પર્વત લીધો હતો, ગયા વખતે ગબ્બર અને આ વખતે કોટેશ્વરના પર્વતોની અંદર કામ કર્યું છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલની અંદર રહેતા તમામ પ્રજાજનોને મારી પ્રાર્થના છે, પર્વતોની અંદર વૃક્ષોનું વાવેતર કરવું અને ત્યાં વૃક્ષો ઉગાડવા એ આપણી જવાબદારી છે. અહીંથી પસાર થતા વાદળો અહીંયા અટકશે, વરસાદ તરીકે ફરી પાછા આવશે અને અહીંથી જ મળતો વૃક્ષોની અંદરથી તૈયાર થતો ઓક્સિજન એ પણ માનવ જીવન માટે, પ્રાણીઓ માટે ખૂબ જરૂરી છે. અને જો પર્વતોનું ધોવાણ સતત વરસાદી પાણીના કારણે થતું જ રહ્યું તો માટી જો ઉપર નહીં હોય તો છેલ્લે તો પથ્થરો જ દેખાશે, અને જો ત્યાં પથ્થર હશે તો પછી વૃક્ષ ત્યાં નહીં હોય, અને વૃક્ષ નહીં હોય તો આવનારી પેઢી માટે જીવવું અઘરું થશે. મારી સૌને પ્રાર્થના છે કે આપણે ઘરની આજુબાજુ તો વૃક્ષોનું વાવેતર કરીએ, પરંતુ આ પર્વતો છે તેની જવાબદારી પણ આપણી બધાની છે.